એક સવારે સૂરજ ઉગ્યા પહેલાં એક માછીમાર નદી કિનારે ગયો. તેના પગ સાથે કંઈક અથડાયું. તેણે નીચે વળીને જોયું તો પથ્થર ભરેલી એક કોથળી હતી. એણે જાળને બાજુ પર મૂકી સવારનો સૂરજ ઉગવાની પ્રતીક્ષા કરવા લાગ્યો. તેને હતું કે સૂરજ ઉગ્યે નદીના પાણીમાં જાળ ફેંકી માછલી પકડીશ. બાજુમાં પેલી કોથળી પડી હતી. તેમાંથી પથ્થર કાઢીને શાંત નદીમાં તે ફેંકવા લાગ્યો. સવારની નિઃશબ્દતામાં પાણીમાં પથ્થર પડવાનો ટપક અવાજ આવતો અને તે પછી તે બીજો પથ્થર ફેંકતો. ધીરે ધીરે સવારનો સૂરજ ઉગ્યો, અજવાળું પથરાયું. ત્યાં સુધીમાં તો તેણે કોથળીમાંથી બધા જ પથ્થર ફેંકી દીધા હતા. એક છેલ્લો પથ્થર તેના હાથમાં હતો. તે ફેંકવા જતો હતો. સવારના અજવાળામાં તે પથ્થરને જોતા વેત તેનું હૃદય ધબકતું બંધ થઈ ગયું. તેનો શ્વાસ થંભી ગયો. તેને પથ્થર માનીને જે ફેંકી રહ્યો હતો તે તો હીરા હતા, હીરા! હવે તો હાથમાં માત્ર એક હીરો હતો. કોથળી તો ખાલી થઈ ગઈ હતી. એ રોવા લાગ્યો અને કલ્પાંત કરવા લાગ્યો. અનંત જન્મો સુધી મળે ચાલે એટલી સંપત્તિ તેને મળી હતી, પરંતુ અંધકારમાં અજાણતા તેણે તમામ સંપત્તિને પથ્થર માનીને ફેંકી દીધી. તો એ માછીમાર તો ભાગ્યશાળી હતો, કારણ કે છેલ્લો પથ્થર ફેંકતા પહેલાં સૂરજ ઉગી ગયો હતો અને એને સમજાયું હતું કે એના હાથમાં પથ્થર નથી, હીરો છે. સામાન્યતઃ બધા માણસો આટલા ભાગ્યશાળી નથી હોતા. જિંદગી વીતી જાય છે, સૂરજ ઉગતો નથી, સવાર થતી નથી, પ્રકાશ પ્રગટતો નથી અને જીવનભરના રત્નોને પથ્થર માનીને આપણે ફેંકી.